પણ અહીંયાથી વાત કરવી મને આમ ઉભરા ચડે, કારણ કે પછી દ્વારકા વાળાનું ગીત, પછી મને જે સમયની પણ મને ખબર છે, પણ એક નારી શક્તિની તમને વાત કરું. ગાતા ગાતા વળી ગાઈશ, કારણ કે ગાવાનું તો આપણે કાયમ કરીએ જ છીએ. હા, એવી એક પેલી ભારતની એવડી કેપ્ટન અને પેલી ભારતની જાસુ એ અધિકારી, એવડી મોટી કેપ્ટન અને ભારતની સીઆઈડી અધિકારી કયો જે કરી નીરા આર્યા, બેનો દીકરીઓને કોક દી તમે વાંચજો એમને, તમને ખબર પડે કે ભારતની દીકરીઓ પણ શું કરી શકે. આજે આપણે સમાનકની વાત કરીએ છીએ, એ સારી વાત છે બહુ, પણ તેદી એને શું કર્યું નીરા આર્યાને વાંચો તો ખબર પડે. ભારતના ક્રાંતિકારીઓને કેટલી કેણે દુર્ગા ભાભી, દુર્ગા ભાભી જ્યારે સાન્ડર્સને ભગતસિંહે માર્યો, સાન્ડર્સને ચંદ્રશેખર આઝાદને ભગતસિંહે માર્યો સાન્ડર્સને જ્યારે લાહોરમાં, અને પછી એટલી પોલીસ ગાંડી થઈ ગઈ કે ગમે ત્યાંથી આને ગોતો, એ કોઈ ઘર બાકી નો રહેવા દીધું, ખૂણો બાકી નો રહેવા દીધો. અને ખબર પડી ગઈ કે હવે ભગતસિંહ, એને ખબર છે કે પાઘડી વાળો જુવાન હતો અને એ શીખ હતો, એને જ ગોળી મારી છે, એને જીવવા નથી દેવો. અને પોતાનો પતિ, સાંભળજો આ ટૂંકા ખાલી દઉં છું, આખી વાર્તાઓ નથી કરતો. પોતાનો પતિ કલકત્તા હતો, ભગવતી ચરણ વોરા, અને દુર્ગાવતી સાહેબ દુર્ગા ભાભી, ભાભી એટલા માટે કે જેટલા ક્રાંતિકારી હતો ને એ બધા એને ઘરે આશરો લેતા હતા, અને બધા એમાં મોટો ભગવતી ચરણ વોરા હતો, એટલે એની પત્ની એટલે બધા ભાભી, એટલે ભાભી માં હો. આ અટાણે નીકળી પીડે ભાભી કેમ છે એ નહીં, મને તો દુઃખ થાય અમુક વાતનો. ભાભી શબ્દ આપણો પવિત્ર છે સનાતનનો, એને બહુ હલકો કરી નાખ્યો સટાનની દુનિયાએ, બહુ હલકો કરી નાખ્યો. ભાભી બહુ પવિત્ર શબ્દ છે, માં છે ભાભી માં. પણ ખેર નથી જવું એ બાજુ, તમે ભાભી લખો ને નેટમાં ખબર પડે, ન જોવાનું આવે છે સાહેબ. એટલે કહું છું, આ પીડા વ્યક્ત કરું છું તમને. ભાભી શબ્દ મજબૂત છે. એ દુર્ગા ભાભી એકલી હતી, પોતાનો પતિ કલકત્તા હતો અને લાહોરમાં રાતના સાડા નવ વાગે ટકોરા વાગ્યા એના દરવાજે. એકલી સ્ત્રી હોય, એક નાનો ત્રણ ચાર વર્ષનો બાળક, શિક્ષક છોકરા ભણાવે આજુબાજુમાં શિક્ષિકા થઈને, અને બોમ્બ બનાવવાનો પણ શીખાડે ભેળી, અને પોતાનો પગાર આવે એમાંથી ક્રાંતિકારી યુવાનોને જમાડે. કઈ સ્ત્રીઓ આથી મોટી જગદંબા ખોડિયાર કે માં તમને કઈ બીજી મળે? હું તો કહું આ બધી આ શક્તિ એમાં આવી ગઈ હોય. અને ઈ દુર્ગા ભાભીના સાડા નવ વાગે રાતે ટકોરા પડ્યા દરવાજે, અને આમ દરવાજો ખોલ્યો, બે ચાર જણા ઉભા હતા, એક અંગ્રેજ ટોપા વાળો ઉભો હતો, અને એક એકાદાને ઓળખી ગઈ, રાજગુરુ હતો એને ઓળખી ગઈ કે કોણ હે એ, કોણ હે એ કીધું ને ભગતસિંહે ખખડાટ દાંત કાઢ્યા કે મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન શકી, અબ અંગ્રેજો મુઝે નહીં પહેચાન સકેંગે. હકીકત વાત એવી હતી મિત્રો, સાન્ડર્સને માર્યા પછી ભગતસિંહે પહેલી વાર જટા ઉતારી. અહીં બેઠેલા બધાને એક વિનંતી કરું, આપણે કોઈ પણ સ્ટેટસમાં કે કોઈ જગ્યાએ ભગતસિંહનો ફોટો રાખીને તો પાઘડી વાળો રાખજો.
બટુકેશ્વર દત્ત એમ કે છે કે પહેલી વાર ભગતસિંહને જટા ઉતારવી પડી, કારણ કે અંગ્રેજ ઓળખી ન જાય ને એટલે પોતે અંગ્રેજ બન્યો. લાહોરથી નીકળી જવા માટે, રાતનો ટ્રેનમાં નીકળવા માટે અંગ્રેજ અધિકારી બન્યો, પાવડર લગાડીને. ધોળો તો પોતે હતો જ બહુ, પણ હાવ ગોરો અંગ્રેજ બનવા માટે. અને પહેલી વાર ભગતસિંહ આમ પાઘડી ઉતારી અને કે ટોપી પહેરીને ઓલી ગોળ, ત્યારે ત્રણ વાર માથું ધૂણાયું હતું કે જે જોવા નથી ગમતા એની ટોપી પહેરવી પડે છે અત્યારે એમ. બટુકેશ્વર દત્ત લખે છે, એનો સાક્ષી હારે હતો. અને ઈ પાઘડી ઉતારી, જટા ઉતારીને અંગ્રેજ અધિકારી બનીને આવ્યો ભગતસિંહ. અને દાંત કાઢ્યા, મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન સકી, અંગ્રેજ નહીં પહેચાનેગા. અને મિત્રો પછી બન્યું રાજગુરુ, એનો માણસ બન્યો, ઠેલો ઉપાડવા વાળો. ભગતસિંહ અંગ્રેજ ટોપા વાળો અધિકારી બન્યો. અને દુર્ગા ભાભી હામું જોઈને ધીરેક દઈને કીધું ક્રાંતિકારી યુવાનોએ, ભાભી માફ કરજો, તમારે એક પાત્ર ભજવવાનું છે આજ. કે શું? કે તમારે ભગતસિંહનું પત્ની બનવાનું છે. એક ક્ષણ માટે આમ બાઈ બંધ થઈ ગઈ, ગંભીર થઈ ગઈ દુર્ગા ભાભી. દુર્ગાવતીને વાંચો તો ખબર પડે. ઈ ગંભીર થઈને પછી કીધું કે મારે હામો ઉભીને કોઈ કે કે આની પત્ની તારે બનવાનું, બીજા ક્ષણે એ જીવતો ન હોય, પણ મારા ભગતને બચાવવા માટે, દેશ માટે મારે જે કરવું પડે એ કરવા માટે હું તૈયાર છું. ભલા માણસ, ચાલો મારે તૈયાર થાવ. અને કહે છે ઇતિહાસ, પહેલી વાર મેકઅપ કર્યો ભાઈ દુર્ગા ભાભીએ. આ મેકઅપની વાત એટલે લઈ આવું છું. મારા દેશની માવડીઓ દીકરીઓ મેકઅપ કરે અને જરાય મને વાંધો નથી, સારી વાત, સારું લાગવું એ ગુનો નથી. ખૂબ તૈયાર થાઓ તમારા પતિના ખર્ચા પ્રમાણે. ઈ જરાક જોઈ લેજો. પગારમાં હું પેલી તારીખે દાણાના કોઈ દી ઘટ્યા જ નથી ઘણાને, મધ્યમ વર્ગને. છેલ્લે આ જે તોડ પડે છે ને, તૂટ પડે છે ને, એ મેકઅપની જ પડે છે, ઓલો વાંધો જ નથી. પણ ખેર સારું તૈયાર થાવ તમે, તમારે નારી શક્તિ છે. પણ મારે જે આપણે કેવું છે, પહેલી વાર મેકઅપ કરીને દુર્ગા ભાભી તૈયાર થઈ અને અંગ્રેજ અધિકારીની પત્ની બની. ઓલો અંગ્રેજ અધિકારી બન્યો ભગતસિંહ, અને ચારક કે પાંચ વર્ષના આસપાસનો સચિન નામનો એનો દીકરો, એ દીકરાને તેડી અને હાલતા થયા. શું કામે? કે આ કોઈ મોટા અંગ્રેજ અધિકારી છે એટલે ટ્રેનમાં પોલીસ ઓળખે નહીં. લાહોરમાં ચારે બાજુ ગોઠવાઈ ગઈ હતી સાન્ડર્સને માર્યા પછી, એવડા અધિકારીને માર્યા પછી, લાલા લજપતરાયના માર્તલને માર્યા પછી, અને પોલીસ ગોઠવાઈ ગઈ. રાતે દસ સાડા દસ વાગે દુર્ગા ભાભી એમ લખે છે કે અમે ગયા રેલવે સ્ટેશને આવ્યા, અને રેલવે સ્ટેશન આમ હામું રહ્યું ને થોડુંક, દુર્ગા ભાભીએ શું કર્યું ખબર? પોતાના દીકરાને તેડ્યો હતો ને એ ભગતસિંહને દીધો, આને તેડી લ્યો.
ભગતસિંહ કીધું હું કેમ તેડી લઉં? તેડી લ્યો. ભગતસિંહે ના પાડી ને એટલે કીધું તેડી લ્યો ને, જરૂર પડી છે. કેમ? હવે મારે કેવું બલિદાન કોને કહેવાય? એકનો એક દીકરો હતો સચિન, દુર્ગા ભાભીનો, ચાર વર્ષનો. એને કીધું ભગતસિંહ તેડી લે, કાં કે માતાજી કરે ને ભગવાન કરે ને તને નહીં ઓળખે અંગ્રેજ પોલીસ, પણ કદાચ તને ઓળખી જાય ને તો મારા સચિનને આડો દઈ દેજે, તારી દેશને હજી જરૂર છે ભલા માણસ, એટલે તારે આને તેડવાનો છે. હા હા હા, વિચાર કરો સાહેબ, શું બલિદાનો છે, તમે વિચાર તો કરો. અને હાવ બધું ભૂલીને પંદરમી ઓગસ્ટે ફૂલ થઈને ઝીંચક ઝીંચક હે તને કરડે કાળોતરો નાગ, તને ક્યાં વાર્તાઓ કરવી જઈને હાવ. પણ ભગવાનને કરવું તું, વાત રાખવી હતી. એ ત્યાંથી લાહોરથી કલકત્તા પૂગી ગયા. ઘડીક વાર વિચાર્યું હશે ને, કોક દી બેનું દીકરી વિચારજો, પોતાનો પતિ ઠેર બીજે હોય, ક્યાં લાહોર અને ક્યાં કલકત્તા, અને રાતે સાડા નવ વાગે કોઈ જુવાનડાઓ આવીને કહે કે અમને મૂકવા હારું પત્નીનું પાત્ર ભજવીને ત્યાં સુધી મૂકી જાઓ, કોઈ કહે કે અહીંથી મુંબઈ મૂકી જાઓ. ઘણા વિચારો આવે હો દુનિયાના, પણ દુર્ગા ભાભી કે દુનિયાનું મુજે નહીં દેખના હે, મુજે દેશ કી આઝાદી દેખની હે બસ. ઈ મૂકવા ગઈ બાઈ કલકત્તા હો દુર્ગાવતી, અને મૂકીને પાછી અહીં વહી આવી. ઈ તો કેટલી દોડી છે, ગાંધીજીને મળવા ગઈ હતી, પોતાનું રેકોર્ડિંગ છે રેડિયો ઉપર, દિલ્હી રેડિયો ઉપર બોલેલા છે દુર્ગા ભાભી. કોક દી સાંભળજો, વળી કોક નકર કહે તમે આમ કરો ને તેમ કરો. મહાત્મા ગાંધી પાસે જઈને એટલું કીધું, ભગતસિંહ કે લીએ કુછ કરો ના. આ હું નથી કહેતો, દુર્ગા ભાભીનું રેકોર્ડિંગ છે મારી પાસે છે, કોઈને સાંભળવું હોય. વળી કાલ કોલા બીજું કહે કે આમ બોલ્યા. ગાંધીજીને વંદન કરું છું કારણ કે એને મહેનત કરી છે એટલે દેશ માટે. પણ દુર્ગા ભાભીએ કીધું ભગતસિંહ કે લીએ કુછ કરો. ગાંધીજીએ કીધું કે ભાઈ તમે અમારા ભેગા આવી જાઓ. આ શબ્દ બોલ્યા દુર્ગા ભાભી, કહું છું મારી પાસે કોઈને જોતું હોય તો. એને કીધું કે અમારા ભેગા આવી જાઓ તો તમને મદદ કરી. અમે એટલે હવે રાહડા ઓછા ગાવાનું કરી નાખ્યું છે એના, અમને વાંધો નથી બીજો કાંઈ, આ વાંધો છે. દુર્ગા ભાભીએ કીધું કે એટલે તને કરગરવા તમને હું નથી આવ્યું ગાંધીજી, હું કરગરવા નથી આવી, આ તો થાય તો તમારાથી થાય એમ છે કે એ હિંસા બિંસા કરે છે ને એને હું નથી માનતો. ગાંધીજી એવું કીધું. સારી વાત છે, હિંસા નથી, એની રીતે એના સ્થાને રેડી છે, પણ મારું કહેવાનું એટલું જ છે કે દુર્ગાવતીને ગાંધીજીએ એમ કીધું કે તમે મારા ભેગા અમારા ભેગા બધા વળ્યા આવો તો હું કંઈક કરું. આ શબ્દ શું કહેવાય, સારો કહેવાય કે કેવું જોઈએ કે ન કેવું જોઈએ, એના ઉપર મંથન તમારે મારે બધાને કરવાનું છે. આ દુર્ગાવતીને વાંચો, દુર્ગા ભાભીને તો ખબર પડે. ખેર એના વિચાર.